જ્યારે પંચની અંદર આપણું બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલીને જે તે દંડ પંચ નક્કી કરે આપી દેતા તા આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મેં દેખેલા છે જે કિસ્સાઓ ની અંદર તમે જોતા હશો કે આપણું જ બાળક ખોટું હોય સત્તા પણ આપણે આપણા બાળક નુખેંચીએ અને ખોટી રીતે આપણા લાવાના નિકાનો થઈ ગયા છે તો આ સુધારવાની જવાબદારી રાજકીય આગેવાનોની પણ ખરી સામાજિક આગેવાનોની પણ ખરી વત્તા સૌથી મોટી આ જવાબદારી આપણા સમાજની છે આપણું પંચ જ્યારે બેસે પંચ એટલે ખાલી નામનું પંચ નહીં ભાઈ આ આમાંથી પૃથ્વી જે પંચ તત્વોથી બે પડેલી છે અને આપણી દેશી ભાષામાં કહું તો પાંચ દેવડાઈ એ દેવડાઈની સાક્ષીની અંદર આપણે લોકો ન્યાય કરતા હતા આજે દેવડાઈ તો બેસે છે પંચના નામે પણ ન્યાય નહીં થતો તો આપણે આદિવાસી કહેવાઈએ કે ના કહેવાઈએ આજે સરપંચો હોય રાજકીય આગેવાનો હોય બધા લોકોને જ્યારે આવી પંચો બેહે હું કોઈનો વિરોધ નથી કરતો પણ જે ખામી છે આજે સમાજ ભેગો સંકાર ઉભો થઈ ગયો કે ભાઈ હું કરું એ હાચું ભાઈ તું કરે એ હાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ હાચું કરે એ જ હાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ હાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે ત્રણ વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા વિરોધ કરે આજુ કોઈ કરે આપણો દુશ્મન હોય તો પણ એને વધાવી લેવાનો સહેલું કાકો આપણો વિરોધી હતો દુશ્મન તો તો ગમે એવો મારો સમાજ નો વાત છે ખોટી વાત આજે મારો ને તમારો વિશ્વાસ હોય ને હું એમ કહું કે તમે ને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે સમાજ મોટું કોઈ નથી સમાજ સર્વો કરી રહેલો છે અને

કે વર્ષો સુધી એવું ચાલતું હતું હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહો પણ પણ ત્રણ વર્ષની લડાઈ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી અમારી લડાઈ કોઈ ગ્રાંત નથી કોઈ સત્તાની નથી કે ના ના કોઈ કોઈ રૂપિયાની કે કે પ્રતિષ્ઠાની હતી હતી અમારી લડાઈ એટલી સમાજની નીચે રાજકારણ હોવું જોઈએ સમાજની ઉપર નહીં અને આજે આ તમે બધાએ કરી બતાવ્યું છે એ બદલ તમને બધાને આભાર આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજ ને બી આભાર અને સેલુ કાકા તમારી જેવા રાજકીય આગેવાનો બી આભાર કે તમે બધા અહીં આજે સમાજ નીતિ મજબૂત કરેલી છે કાલે સેલુ કાકા રાજકારણ માં નહીં હોય હેમંતભાઈ નહીં હોય બીજા આપણા રમેશભાઈ કરબીલી ના હોય કે ઉપપ્રમુખ ના હોય કોઈ ના હોય પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોય એ કારણ કે આ મારા જીવનનું છેલ્લું ભાષણ છે સામાજિક રીતે રાજકીય તો ભણવાનો નહીં ભણવું પણ નહીં પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું પાષણ છે મા અને મહેન્દ્રભાઈ આજે સમાજ દિવસ વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે હું સમિતિનો સંયોજક મને મોદ્દો આપવામાં આવ્યો તો ને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી ગયો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે એ પ્રમુખ પરથી પણ આપનું મહેન્દ્રભાઈ નથી હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા કરતા હોઈશું જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું કામ નહીં હોય અને આવનારા દિવસોની અંદર પ્રમુખની ને અન્ય હોદ્દેદારોની પણ વડી કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે પણ અમે હોઈએ કે ના હોય આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય રાજકીય મરી જાય હુંય મરી જાઉં બધા આગેવાનો મરી જઈએ

એ અમારો વિષય નથી પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે કામ જેને પણ કરતા હશે હશે એને વ્યક્તિગત રીતે જેવાનું સમર્થન અને રહેશે વધારે વાત લાંબી નહીં કરવી કારણ કે તમે બધા બે થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે અમુકને પાણી હોય પૂરું થઈ ગયું એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી પણ મે તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે એમને કહેવા માંગીશ કે કાલે હું ના હો મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો એવું કઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું વિજય રાઠવા સહારો લીધેલો કુદરતનો એ કુદરતનો સહારો લઈ ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો